નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો આંબાલાલ પટેલની ભૂકા બોલાવતી આગાહી છે. તો આંબાલાલ પટેલે ગુજરાતમાં આગામી દિવસોમાં માટે ચિંતાજનક આગાહી કરી છે, જેના પગલે રાજ્ય ઉપરથી મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું હોવાથી ભર શિયાળે કમોસમી વરસાદની શક્યતા સેવાઈ રહી છે. તો આ સાથે જ ઉત્તર ગુજરાત અને કચ્છમાં હાડ થીજવતી ઠંડી પડવાની પણ વકી છે, જેમાં બનાસકાંઠામાં તાપમાન ચાર ડિગ્રીથી નીચે તેમજ નલિયામાં સાતથી છ ડિગ્રીથી પણ નીચે જઈ શકે છે. તો જાન્યુઆરીના અંતમાં થોડી રાહત બાદ ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં ફરી એકવાર ઠંડીનું જોર વધી શકે છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સૌરાષ્ટ્રમાં ભાજપને લઈને મોટા સમાચાર. જ્યાં દોસ્તો, ગુજરાત ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ છવ્વીસ જાન્યુઆરીએ આણંદ, દાહોદ અને જુનાગઢ માટે સંગઠન માળખાની જાહેરાત કરી છે. તો હવે બાકીના શહેર અને જિલ્લાઓ માટે નવા હોદ્દેદારોની જાહેરાતની રાહ પણ જોવાઈ રહી છે. તો રાજકીય વર્તુળોમાં ચર્ચાઓ છે કે હાઈકમાન્ડ સૌરાષ્ટ્રના મુખ્ય ત્રણ શહેરો જિલ્લાઓમાં પ્રમુખો બદલવાની ગંભીર વિચારણા કરી રહ્યું છે. તો જેમાં રાજકોટ જિલ્લા અને શહેર તેમજ મોરબી અને સુરેન્દ્રનગરના પ્રમુખોની બદલવાની મજબૂત શક્યતા વ્યક્ત થઈ રહી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. આઠમા પગાર પંચને લઈને મોટા સમાચાર. જ્યાં દોસ્તો, કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમા પગાર પંચને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ડાકના કર્મચારીઓના સંગઠન એફએનપીઓએ સરકાર સમક્ષ પગાર વધારવા માટે એક નવી ફોર્મ્યુલા રજૂ કરી છે, જેમાં વર્તમાન ફિટમેન્ટ ફેક્ટરને બદલીને મલ્ટી લેવલ ફિટમેન્ટ ફેક્ટર ત્રણ પોઈન્ટ ડબલ ઝીરોથી ત્રણ પોઈન્ટ પચીસ સુધી રાખવાનો પ્રસ્તાવ છે. જ્યારે આ ઉપરાંત વાર્ષિક ઇન્ક્રીમેન્ટ જે હાલમાં ત્રણ ટકા છે તેને વધારીને પાંચ ટકા કરવાની પણ માંગણીઓ કરવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. હિમાચલમાં તાપમાનનો પારો માઇનસ દસ પોઈન્ટ પાંચ ડિગ્રીથી ઉપર પહોંચ્યો. જ્યાં દોસ્તો, હિમાલયમાં હાહાકાર મચ્યો છે, જેમાં બારસો ને પચાસ રસ્તાઓને બંધ કરી દેવાની ફરજ પડી છે. તો હિમાચલમાં ભારે હિમવર્ષાના કારણે રાજ્યમાં બારસો ને પચાસથી વધારે રસ્તાઓ બંધ થઈ ગયા છે. તો લોકોની સુવિધા માટે મંત્રી વિક્રમાદિત્ય સિંહે રસ્તા ખોલવા માટે ત્રણ હજાર ને પાંચસો કરતાં વધારે મશીનો તેમજ જેસીબી મેદાને ઉતાર્યા છે. તો લાહુલ અને સ્પીતિમાં પણ તાપમાનનો પારો માઇનસ દસ પોઈન્ટ બે ડિગ્રીએ પહોંચતા અને અનેક જિલ્લાઓમાં ભારે બરફવર્ષાનું ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરાયું છે. તો ભારે ટ્રાફિક જામ અને પાણીની અછતના કારણે પ્રવાસીઓ તેમજ સ્થાનિક લોકોની મુશ્કેલીઓમાં પણ સતત વધારો થઈ રહ્યો છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ઈયુ એટલે કે યુરોપિયન યુનિયન સાથે ડીલ થવાથી ભારતને તેનો શું ફાયદો થશે તે વિશે વાત કરવામાં આવે તો ભારતને ઈયુ એટલે કે યુરોપિયન યુનિયન વચ્ચે અઢાર વર્ષ પછી એફટીએ સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે, જેને મધર ઓફ ઓલ ડીલ્સ ગણવામાં આવે છે. તો આ સમજૂતીથી ભારતમાંથી યુરોપમાં નિકાસ વધશે અને દ્વિપક્ષીય વેપાર એકસો ને છત્રીસ પોઈન્ટ ત્રેપન બિલિયન ડોલરથી પણ વધી જશે. તો કરાર હેઠળ યુરોપિયન યુનિયન લક્ઝરી કાર, દારૂ અને રફ ડાયમંડ સસ્તા થવાની પણ શક્યતા છે. તો યુરોપના બેલ્જિયમથી લઈને રફ ડાયમંડની આયાત કરવા ઉપર ડ્યુટી પણ ઘટશે, જેનો સીધો લાભ સુરત અને ગુજરાતના હીરા ઉદ્યોગોને મળશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો તેર રાજ્યોમાં એલર્ટ જાહેર કરાયું. જ્યાં દોસ્તો, હવામાન વિભાગે દિલ્હી એનસીઆર સહિત દેશના તેર જેટલા રાજ્યોમાં વરસાદ અને વાવાઝોડાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ દરમિયાન આજે અને કાલે ઉત્તર ભારતથી લઈને દક્ષિણ સુધી હવામાનમાં મોટો પલટો આવશે, જેમાં ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, જમ્મુ કાશ્મીર, મધ્યપ્રદેશ અને ઉત્તરાખંડ જેવા રાજ્યોમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. તો આ દરમિયાન ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાવાની આગાહી છે. તો આ સિવાય તમિલનાડુ અને પુડુચેરીમાં પણ શિયાળુ વરસાદની સંભાવના છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ચારે બાજુ હાહાકાર, તો સ્કૂલ અને કોલેજો બંધ, તો પચીસ કરતાં વધારે લોકોના મોતના અહેવાલ છે. જ્યાં દોસ્તો, અમેરિકાના ઉત્તર અને પૂર્વીય પૂર્વીય વિસ્તારમાં આવેલા વિનાશક બરફના તોફાને હાહાકાર મચાવ્યો છે. તેમજ ભારે હિમવર્ષા અને ઠંડીના કારણે અત્યાર સુધીમાં પચીસ કરતાં વધારે લોકોના મોતના અહેવાલ છે. તો અરકાનસાસથી લઈને ન્યૂ ઇંગ્લેન્ડ સુધીના એકવીસો કિલોમીટરના વિસ્તારમાં બરફની ભારે ચાદર છવાઈ છે. તો ખરાબ હવામાનના કારણે શાળા અને કોલેજો પણ બંધ રાખવામાં આવી છે અને હજારો ફ્લાઇટ રદ થતા મુસાફરો પણ અટવાયા છે. તો તંત્ર દ્વારા અનેક રાજ્યોમાં હાઈ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. દુનિયાભરમાં દોડશે ઇન્ડિયન બાઇક. જ્યાં દોસ્તો, વર્ષ બે હજાર પચીસમાં ભારતમાંથી મોટરસાયકલની નિકાસમાં સત્યાવીસ ટકાનો ધરખમ વધારો થતાં નવો રેકોર્ડ સ્થાપિત થયો છે. તો આ સાથે જ કુલ તેતાલીસ લાખ બાઇકનું નિકાસ સાથે બજાજ ઓટો અને ટીવીએસ મોટરે કુલ નિકાસમાં બોતેર ટકા હિસ્સો કબજે કર્યો છે. તો બજાજની નિકાસ ઓગણીસ લાખ યુનિટ અને ટીવીએસની તેર લાખ યુનિટ સુધી પહોંચતા વૈશ્વિક બજારમાં ભારતનો દબદબો વધ્યો છે. તો મજબૂત ઉત્પાદન ક્ષમતા અને નેટવર્કના કારણે ભારતીય બાઇકની ડિમાન્ડ્સ પણ વિદેશમાં વધી હોવાનું નિષ્ણાતો માની રહ્યા છે.
ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ભારત અને યુરોપિયન યુનિયનની ડીલથી અમેરિકા લાલ ગુમ. જ્યાં દોસ્તો, ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે થયેલા મુક્ત વેપાર કરારથી અમેરિકા ભારે નારાજ થયું છે. તો અમેરિકાના નાણામંત્રી સ્કોટ બેસેન્ટે આકરા પ્રહારો કરતા કહ્યું છે કે યુરોપ રશિયન તેલના માધ્યમથી પોતાની જ વિરુદ્ધ યુદ્ધનું ફંડિંગ કરી રહ્યું છે. તો તેમણે ભારતનો ઉલ્લેખ કરતા સ્પષ્ટપણે કહ્યું કે જ્યારે અમેરિકાએ રશિયન તેલને લઈને ભારત ઉપર ટેરિફ લગાવ્યા હતા ત્યારે યુરોપિયન યુનિયનના દેશો તેમની પડખે ઊભા રહ્યા પણ ન હતા. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મોટી ભવિષ્યવાણી, તો સોનું રૂપિયા નવ લાખે વેચાશે. જ્યાં દોસ્તો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ રેકોર્ડ બ્રેક પાંચ હજાર ડોલર પ્રતિ ઓસતને પાર કરી જતા રોકાણકારોમાં ભારે ઉત્તેજના જાગી છે. તો રીચ ડેડ પુઅર ડેડના લેખક રોબર્ટ કિયોસાકીએ ભવિષ્યમાં સોનું નવ લાખ રૂપિયા પ્રતિ તોલા સુધી પહોંચવાની આગાહી કરી છે. તો વૈશ્વિક તણાવ અને આર્થિક અસ્થિરતાના કારણે માત્ર આ વર્ષે જ સોનાના ભાવમાં સત્તર ટકા જેટલો મોટો વધારો જોવા મળ્યો છે. તો વર્ષ બે હજાર પચીસમાં સોનામાં ચોસઠ જેટલા ટકાનો વધારો ઉછાળો જોવા મળ્યો હતો. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. માયાભાઈને હીરા સોલંકીનો વળતો જવાબ. જ્યાં દોસ્તો, બગદાણાના નવનીત બાલધિયા હુમલા કેસમાં લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્રની ધરપકડ બાદ રાજકારણ ગરમાયું છે. તો પુત્રની ધરપકડ બાદ માયાભાઈનું ગીતા જ્ઞાન સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયું હતું. તો આ નિવેદન ઉપર પૂર્વ ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ વળતો પ્રહાર કરતા કહ્યું કે હવે જે થશે તે ચોક્કસ સારું જ થશે. તો કોળી સમાજના અગ્રણી હીરાભાઈએ કાયદો અને પોલીસ ઉપર ભરોસો વ્યક્ત કરીને માયાભાઈના નિવેદન સામે સૂચક કટાક્ષ કર્યો હતો. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો શેર બજાર ગ્રીન ઝોનમાં બંધ થયું. જ્યાં દોસ્તો, ભારતીય શેર બજારમાં તીવ્ર વધારો જોવા મળ્યો છે. તો બીએસઈ સેન્સેક્સ ત્રણસો ને ઓગણીસ પોઈન્ટ વધીને એક્યાસી હજાર આઠસો ને સત્તાવન અંક ઉપર બંધ થયો છે, જ્યારે એનએસઈ નિફ્ટી ફિફ્ટી પણ એકસો ને છવ્વીસ પોઈન્ટ વધીને પચીસ હજાર એકસો ને પંચોતેર અંક ઉપર બંધ થયો હતો. તો ટ્રેડિંગ દરમિયાન ઉતાર અને ચઢાવ પણ રહ્યો હતો, પરંતુ અંતિમ મિનિટોમાં શેર બજારમાં તેજી જોવા મળી હતી. તો આ વધારાનું મુખ્ય કારણ ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે ઐતિહાસિક એફટીએ એટલે કે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટની જાહેરાત છે. તો આ જે આવતા વર્ષે પણ અમલમાં આવશે.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે યુજીસીને લઈને મોટા સમાચાર. જ્યાં દોસ્તો, યુજીસીના નવા નિયમોને લઈને ચાલી રહેલા વિવાદ વચ્ચે સરકાર તરફથી નરમ વલણના સંકેતો મળ્યા છે. તો જનરલ કેટેગરીના લોકો દ્વારા થઈ રહેલા ભારે વિરોધને ધ્યાનમાં રાખીને સરકાર આ મામલે એક ઉચ્ચસ્તરીય સમિતિની રચના કરી શકે છે. તો આ અંગે યુજીસી ટૂંક સમયમાં નવા નિયમો અંગેની સ્પષ્ટતા પણ જાહેર કરશે. તો આ કમિટી વાંધાઓનો અભ્યાસ કરીને નવી ભલામણો કરશે, જેના કારણે વિવાદાસ્પદ નિયમોમાં સુધારા કે ફેરફાર થવાની પ્રબળ શક્યતાઓ છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ગુજરાતમાં બીજેપીનો માસ્ટર સ્ટ્રોક. જ્યાં દોસ્તો, ગુજરાત ભાજપે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને આણંદ, દાહોદ અને જુનાગઢ જિલ્લાના સંગઠનોમાં મોટા ફેરફારો કર્યા છે. તો દાહોદમાં સ્નેહલ ધારિયા જિલ્લા પ્રમુખ, જ્યાં બાબુતસિંહ ચૌહાણ અને મુકેશ લંબાણા મહામંત્રી બન્યા છે. તો જુનાગઢ શહેરમાં મુકેશ ગજેરા, રાકેશ ધુલેસિયા સહિત આઠ ઉપપ્રમુખો અને વિનુ ચાદેગરા સહિતના ત્રણ મહામંત્રીઓની પણ નિમણૂક થઈ છે. તો આણંદમાં દિનેશ પઢિયાર અને વિમલ પટેલને મહત્વના સ્થાનો પણ મળ્યા હોવાના અહેવાલ છે.